દિવસ બાદ અતિભારે વરસાદનો વધુ એક રાઉન્ડ જોવા મળશે. અંબાલાલ પટેલે અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. 3થી 6 જુલાઈ દરમિયાન અતિભારે વરસાદ પડી શકે. 6 જુલાઈએ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ છે તે સક્રિય થશે. 6થી 10 જુલાઈમાં પણ અનેક જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે. આહવા, ડાંગ, વલસાડ, સુરત, નવસારીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર, પંચમહાલમાં પણ વરસાદની આગાહી છે. અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠામાં પણ ભારે વરસાદ પડશે.
7 જુલાઈ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં અનરાધાર વરસાદ પડવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગોમાં તો અતિ ભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. જેમાં ભારે વરસાદ અંગે જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની સ્થિતિ રહેશે, ક્યાંક વધુ વરસાદ થઈ શકે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા, આણંદ, બોડેલી, કરજણ, કાયાવરોહણ, કરજણ અને અન્ય ભાગો, આ ઉપરાંત પંચમહાલના ભાગો, ખંભાતના કેટલાક ભાગો, તાપી નર્મદાના ભાગો અને દાહોદ, પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.